જેવી જ રીતે દોસ્તો, ડેલી આપણે લાઈવ આવીએ છીએ, તો અત્યારે પણ આપણે લાઈવ સ્ટાર્ટ કરી દીધું છે, તો ફટાફટ લાઈવમાં જોડાઈ જજો. સૌ પ્રથમ આપણે પ્રાર્થના કરી લઈશું. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરમ, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. દોસ્તો, ફટાફટ લાઈવમાં જોડે જજો. જોરદાર લાઈવ, ઇન્ટરેસ્ટિંગ લાઈવ થવાનું છે આપણું. હો જગત ફરી ફરી થાકી ગયો છું, દુનિયાની હોમે હું તો ખોટો પડ્યો છું, સાથ આપજો બાબા રે હારી ગયો છું, ભેળા રેજો રોમ રણુજો વાળા, મતલબી છે આ દુનિયા વાળા, હર ભેળા રેજો રોમ રણુજો વાળા, મતલબી છે આ દુનિયા વાળા. બાર બીજનો રે ધણી મારો રોમા પીર કહેવાય સ, એના પરતાપે મારા લેરા લીલા લેર સ. વાજાલા અલ્યા, બાર બીજનો રે ધણી એ મારો બાબા રી કહેવાય સ, એના પરતાપે મારા લેરા લીલા લેર સ. દોસ્તો, ફટાફટ લાઈવમાં જોડે છે. જેટલા મિત્રો લાઈવમાં જોડાય દરેકને નમ્ર અરજ કે એકવાર લાઈવને શેર કરવાનું ભૂલતા નહીં. જય બાબારી ઝાલા, ફુલાભાઈ ચૌહાણ, જય રામદેવ પીર, વિજય ઝાલા, જય બાબારી, જય બાબારી બાપુ, પધારો પધારો. દોસ્તો, પ્લીઝ એકવાર ફેસબુકમાં શેર કરી દેજો કાં તો ઇન્સ્ટામાં શેર કરી દેજો, એટલે અન્ય મિત્રો પણ આપણી સાથે જોડાઈ જશે. હે મારો બાબારી તમારું સપનું પૂરું કરશે, હા ઝાલા કરશે. હે મારો બાબારી તમારું સપનું પૂરું કરશે, હો તમારું જગમાં થાશે નામ, હરેણ કેણી જોઈને દુનિયા કરશે રે સલામ. હે બાબારી મારો હર રેણ કેણી જોઈને દુનિયા કરશે રે સલામ. અને આવજે આવજે મારા એ ધોરા ગોડલીએ મારા રણુજાના રોમા પીર આવો, આવો આવો મારા પ્રભાતસિંહ ઝાલાનું માવતરી આવો. એ વા ફરે વાદળ ફરે ફરે નદી નાય પૂર, પણ મારો બાબારીનું વેણ વચન જો ફરા. આજે ફેસબુકમાં લગભગ નહીં જોડાવ, કેમ કે અત્યારે બહાર ગામ પીતે 108 જ્યોતિના. કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં ઝાલા, ઓકે, નો પ્રોબ્લેમ યાર. જય બાબારી. હો લાડ લડાવે તું તો તારા ઘરવાળાને, ક્યાંથી આવે ધણીનું સુખ જોઈને. લાડ લડાવે તું તો તારા ઘરવાળાને, ક્યાંથી આવે ધણીનું સુખ જોઈને. ઓ ઘરની દિવાલે ભણકારા વાગે છે, વાજલા. ઓ ઘરની દિવાલે ભણકારા વાગે છે, હાચવજે ફોટા મારા કોમ લાગશે. હો ગોડી, હાચવજે ફોટા મારા કોમ લાગશે. તો દોસ્તો, જેટલા મિત્રો લાઈવમાં જોડાયા દરેકને નમ્ર વિનંતી, લાઈવને એકવાર લાઈક કરવાનું ભૂલતા નહીં. Please like, please, my live is like. दोस्तों, आपका जो भी सॉन्ग है, आपका हिंदी सॉन्ग है या गुजराती सॉन्ग है, कोई भी सॉन्ग है, आप कमेंट बॉक्स में बताइए, मैं आपकी फरमाइश पूरी करूंगा, ठीक है। हो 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 हो। जीता था जिसके लिए, जिसके लिए मरता था, जीता था जिसके लिए, जिसके लिए मरता था। एक ऐसी लड़की थी जिसे मैं प्यार करता था, जान से भी ज्यादा चाहा था जिसको, उसने ही धोखा दिया, उसने ही धोखा दिया। नादान थी वो, कुछ भी न समझी, चाहत को रुसवा किया, चाहत का रुसवा किया। बना के उसी ने बिगाड़ा मेरा आशियाँ। રાજેશ માઝી, અલીગુલી, અલીગુલી હિન્દી. ઓકે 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 ભાઈ, હિન્દી.
हम अपनी मोहब्बत का इम्तिहान देंगे, तेरे घर के सामने हम अपनी जान देंगे, वो तेरे घर के सामने हम अपनी जान देंगे। दिलरुबा तू है बेवफा, भूल क्या हुई, क्या हुई खता, हमको जाने मन इतना तो बता, बीते हुए ये दिन हम भूल न पाए, बेचैनियाँ अपनी हम किसको सुनाए। है दर्द जुदाई, है दर्द जुदाई, अब हम ना भी सहेंगे, तेरे घर के सामने हम अपनी जान देंगे, ओ तेरे घर के सामने हम अपनी जान देंगे। दिलरुबा तू है बेवफा. વીએમ રાવલ, જય માતાજી, પધારો બાપુ. હા, મારું ગામ છે મલિયાતજ, વસો તાલુકાનું મલિયાતજ ગામ ભાઈ, ખેડા જિલ્લો. શક્તિમાં કુળદેવી, 100% વિજય ઝાલા. એ મારી શક્તિ ના મળી હોત તો વિજયસિંહ તમારું શું થાત? આ મારી વાઘ જેવી માતા ના મળી હોય તો ઓ ઝાલા તમારું શું થાય? અંતરની વાત તમે કોણ જઈને કહો? Thank you, thank you VM Raval. માં સરસ્વતીની દયા છે, તમારા બધા મિત્રોનો સપોર્ટ છે. હે જન કમળ છાડી જાને બાળા, જન કમળ છાડી જાને જા, એ સ્વામી અમારો જાગશે, જાગશે તને મારશે, મને હત્યા બાળ લાગશે. કાહે બાળક તું માર્ગ ભૂલ્યો, કાહે તારા વેરીએ વડાવ્યો, નથી નાગણ હું માર્ગ ભૂલ્યો, નથી મારા વેરીએ વડાવ્યો. હે મથુરા નગરીમાં જુગટુ રમતા નાગનું શીશ હરિયો. 100%, 100%. Thank you Jhala. હા ફુલાભાઈ. मैं ये नहीं कहता कि प्यार मत करना किसी मुसाफिर का, मगर हाँ एक बार मत करना। परदेसी परदेसी जाना नहीं मुझे छोड़ के, मुझे छोड़ के। परदेसी मेरे यारा लौट के आना, तुम याद रखना कहीं भूल न जाना। परदेसी परदेसी जाना नहीं मुझे छोड़ के, मुझे छोड़ के। हर पल मेरी याद तुम्हें तड़पाएगी, मैं जा दूंगा नींद तुम्हें ना आएगी। छोड़ के ऐसे हाल में जो तुम जाओगी, सच कहता हूँ जान बहुत पछताओगी। परदेसी मेरे यारा लौट के आना, तुम याद रखना कहीं भूल न जाना। परदेसी परदेसी जाना नहीं मुझे छोड़ के, मुझे छोड़ के। કવિતા સરસ ગાઓ છો. Thank you Fulabhai. તો દોસ્તો, પ્લીઝ એકવાર લાઈવને શેર કરી દેજો, ફેસબુક તરફ એકવાર ધક્કો માર દેજો, એટલે અન્ય મિત્રો પણ આપણા જોશે, ઘણી બધી મજા આવશે, ઘણી બધી મોજ કરવાની છે. લગભગ 15-20 મિનિટ આપણે યુટ્યુબમાં લાઈવ ચલાવીશું, ત્યારબાદ આપણે ફેસબુક તરફ જઈશું. તો દોસ્તો, એકવાર ધક્કો મારજો ફેસબુક તરફ આપણા લાઈવના. नजर के सामने जिगर के पास हो कोई रहता है, वो हो तुम। नजर के सामने जिगर के पास बेताबी क्या होती है पूछो मेरे दिल से। तन्हा तन्हा लौटा हूँ मैं तो भरी महफिल से, मर न जाऊँ कहीं हो के तुमसे जुदा। नजर के सामने जिगर के पास हो, नजर के सामने जिगर के पास। શરદી થઈ ગઈ છે ભાઈ, હો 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 હો, જબરી શરદી થઈ છે, જબરી શરદી થઈ છે મારી બેટી, એવી શરદી થઈ છે, એવી શરદી થઈ છે. ઓહો હો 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 હો, શું શિયાળાની ટાઢ્યો પડે છે લે ભાઈ, ટાઢ્યો પડે છે, જોરદાર ટાઢ્યો પડે છે.
હે જોડે રે જોરા, જોડે રે જોરા. હા, હોય એવી શિયાળાની ટાઢ્યો પડે તમે જોડે રે જોરા. ઓ એવી શિયાળાની ટાઢ્યો પડે તમે જોડે રે જોરા. હે જોડે રે જોરા. રેશે ભાઈ, રેશે રેશે. એ આવજે આવજે મારી એ ઉજ્જૈનના અખાડાના ગંજરપિયા મસાણની મારી નોમી મેલડી આવો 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 મારા ફૂલભાઈ ચૌહાણનો માવતરી આવો. એ મારા ફૂલભાઈના હૈયાના હેતના યંત્રના વાતેડાના નવમા નાભીનું દેવી આવો બોલ પ્રભુ મારા. તો દોસ્તો, એકવાર ફેસબુક તરફ ધક્કો મારી દેજો આપણા લાઈવના. ઘણી બધી મોજ કરવાની છે. બસ 20 મિનિટ આપણે લાઈવ ચલાવીશું ફેસબુક પર, પછી જઈશું આપણે. ઘણા બધા મિત્રો આજે જોડાયા હતા પણ બધા બહાર નીકળી ગયા, કારણ કે ઘણા બધા મિત્રોના આપણે લિંક આપેલી છે પણ કોઈ યુટ્યુબમાં આવવા તૈયાર નહીં, બધા ફેસબુક પર જ મોજ માણે છે. મિત્રો, દરેક મિત્રોને હું તો કહું છું કે ભાઈ, જો તમે ફેસબુક પર જો પ્રેમ આપો છો એવો પ્રેમ યુટ્યુબમાં પણ આપવાનું રાખો. બસ થોડો સમય યુટ્યુબમાં લાઈવ થવું જરૂરી છે, કારણ કે નવી નવી ચેનલ છે. હમણાં કંઈ વિડીયો કોમેડી વિડીયો બને એવી કોઈ પોઝિશન નહીં, એટલે લાઈવ થઈને જ આપણે કન્ટિન્યુ યુટ્યુબને ચલાવવું તો પડશે જ ને. ડેલી એક વિડીયો તો આપણો ડેલીની અપડેટ તો જોઈએ જ ને. એટલા માટે બીજો કોઈ આન્સર નહીં અત્યારે મારી જોડે, એટલે લાઈવ આવવું પડે છે મારા ભાઈને. તમે બધા સાથ સહકાર આપો યુટ્યુબની અંદર મને, એવી આશાના અપેક્ષા રાખું છું. દોસ્તો, તમે ફેસબુકમાં તો બધા સહકાર આપો છો, ખૂબ સહકાર આપો છો, બધો બહુ સહકાર આપો છો, પરંતુ એવો ને એવો સહકાર યુટ્યુબમાં પણ મારે જરૂર છે. તો મિત્રો, યુટ્યુબમાં પણ સાચો પીર અમારો રામાધણી. હા ફૂલભાઈ, એનો આ ગીતનો મને એક્સપિરિયન્સ તો નહીં, પણ મારા ભાઈ એની જગ્યાએ હું બીજું તમારા માટે ગઈ નાખું. હે રામ રણુજો વાળા પીર પોખરણ વાળા, ધોરા ગોડલીએ બાપા દર્શન આપજો. એ રામા રણુજા જા તારે હોમાય આવજો.
સાચો પીર અમારો રામા ધણી, એ મારા પોખરણ વાળો પીર, એ મારા રણુજાનો રાયો મારો રમો ધણી, એ સાચો ધણી મારો હિંદવો પીર, એ સાચો પીર અમારો રમા ધણી, એ પોખરણ ગઢનો એ મારો હાચો રે પીર. એ દ્વારા ઘોડલીએ કરીએ સવારી, એ મારો હિંદવા પીર મારો રણજો નરાય. તો દોસ્તો, આપણે યુટ્યુબમાં અત્યારે વાઇન્ડ અપ કરીએ છીએ. હવે ફેસબુક તરફ જઈએ આપણે. હા, બરાબર છે. હવે ફેસબુક બાજુ એ પગલું મોડીએ.